નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે 10. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે અહીં સુધી શીખ્યું હતું, આગળ આપણે આ વિડીયોમાં શીખીશું. તો આગળ છે ચલણી નોટ ઓળખીને લખવાની છે. તો મિત્રો, આપણે રોજિંદા જીવનમાં મમ્મી પપ્પા કંઈ બી ખરીદી કરે, દાદા દાદી, કાકા કાકી કોઈ બી ખરીદી કરે તો આપણે રૂપિયા ચૂકવવાના હોય છે. તો અહીં અમુક રૂપિયાઓની નોટ આપેલી છે, તો આપણે એ ઓળખીને તે કેટલા રૂપિયાની નોટ છે એ લખવાનું છે. તો સૌથી જ પહેલાં છે 5 રૂપિયાની, પછી છે 10 રૂપિયાની, આ છે 20 રૂપિયાની, આ છે 50 રૂપિયાની, પછી 100 રૂપિયાની, આ છે 200 રૂપિયાની અને આ છે 500 રૂપિયાની નોટ. હવે આગળ છે અહીં 10 10 પૈસાના સિક્કા આપેલા છે. તો 10 10 પૈસાના 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 સિક્કા છે. તો 10 10 પૈસાના 10 સિક્કા એટલે કે 100 પૈસા, અને મિત્રો 100 પૈસા એટલે કે 1 રૂપિયો થાય છે. હવે રીતે 20 20 20ના 5 સિક્કા છે, તો 20 20ના 5 સિક્કા થાય તો એ 100 પૈસા થાય અને તે પણ એક જ રૂપિયો થાય છે. એવી જ રીતે અહીં 25 પૈસાના 4 સિક્કા છે, તો 25 25 4 વાર કરીએ તો 100 પૈસા થાય અને 100 પૈસા એટલે કે 1 રૂપિયો થાય છે. આગળ પણ 50 પૈસા અને 50 પૈસા એટલે કે 100 પૈસા થાય છે અને 1 રૂપિયો થાય છે. આપણે છે કે 100 પૈસા બરાબર 1 રૂપિયો થાય. મિત્રો, અહીં છે ચિત્ર આપેલા છે અને ચિત્રમાં કેટલા રૂપિયા થાય છે તેને આપણે સરવાળો કરીને લખવાના છે. તો અહીં પહેલું ચિત્ર છે તો કે 10, 10 ને 20 30, 30 ને 5 35, 36 37, 38 39, 40 41, તો 41 રૂપિયા થાય છે. અહીં છે 20, 2 10, 1 5ની નોટ, પછી એક 5નો સિક્કો, 2 રૂપિયાના સિક્કા અને એક એકનો સિક્કો, એટલે બધા ગણીએ તો 20 ને 10 30, 40, 45 ને 5 50, 51 52 53 54 55 56 થાય છે. પછી છે 50, 50 ને 20 70, 70 ને 10 80, 90 અને 95 અને 3 એક એકના સિક્કા એટલે 96, 97 ને 98 રૂપિયા થાય છે. પછી અહીં છે 20 ને 20 40, 50 60, 70 80, 80 ને 10 90, 95 અને આ બેનો સિક્કો છે એટલે કે 97 રૂપિયા થાય છે. અહીં છે 10 20 30, 30 ને 50 80, 80 90, 90 ને 5 95, આ બેનો સિક્કો એટલે 96 97, 98 ને 99 રૂપિયા થાય છે. પછી છે 20, 20 ને 50 70, 70 ને 10 80, 10 90, 95 ને 100 રૂપિયા થાય છે. હવે મિત્રો, આગળ છે આનંદ મેળામાંથી તેમની વસ્તુઓ, ફળ ખરીદવા માટે તમે કઈ કઈ ચલણી નોટો અને ચલણી સિક્કાનો ઉપયોગ કરશો તેની સામે આપણે સાચાની નિશાની કરવાની છે. તો હવે 35 રૂપિયાની દ્રાક્ષ લેવા માટે જો એક 20 રૂપિયા લેશું, એક 10 રૂપિયા લેશું, 20 ને 10 30 થશે તથા એક 5નો સિક્કો, એટલે ત્રણમાં સાચાની નિશાની કરવાની છે, એટલે 35 રૂપિયા થશે. આગળ છે 60નું બેટ. તો 60નું બેટ લેવા માટે આપણે એક 50ની નોટ અને એક 10ની નોટ આપીશું. પછી 95 રૂપિયાની ઘડિયાળ લેવા માટે 50ની નોટ, બે 20ની નોટ અને એક 5ના સિક્કા સામે સાચાની નિશાની કરવાની છે. પછી આગળ છે 87 રૂપિયાનું ટ્રક છે. તો 87 રૂપિયા બનાવવા માટે 50 ને 20 70 ને 10 80, 80 ને 5નો સિક્કો એટલે કે 85 તથા એક 2નો સિક્કો એટલે કે 87 રૂપિયા થશે.